Sports authority of Gujarat અંતર્ગત ઇન સ્કૂલ યોજના દ્વારા કાર્યરત શ્રી સી.ડી. પટેલ પ્રાથમિક વિદ્યાલય થુવાવીમાં તાલીમ લેતા વિદ્યાર્થીએ ડભોઈ તાલુકાનું અને શાળાનું ગૌરવ વધાર્યું. તારીખ 7/8/2025ના રોજ 69મી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા જિલ્લા કક્ષાની તીરંદાજી સ્પર્ધાનું આયોજન શ્રી સી.એ. પટેલ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ, મોટા ફોફળિયા, શિનોર ખાતે કરવામાં આવી હતી. જેમાં અંડર 14, અંડર 17, અંડર 19ની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અંડર 14 ભાઈઓમાં નારીયા ગામના વસાવા યક્ષતભાઈ સંજયભાઈ જેઓ તીરંદાજીની સ્પર્ધામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરી તાલુકાનું નામ રોશન કરેલ છે. તેમના કોચ ભીલ રમેશભાઈએ મહેનત કરી પ્રશિક્ષણ તાલીમ આપી હતી અને આચાર્ય અને શાળા પરિવાર તરફથી અભિનંદન સાથે શુભેચ્છાઓ આપી હતી. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.